મિત્રો, કહેવાય છે કે જીવન ક્યારેક એવા વળાંક પર લઈ જાય છે જ્યાં માણસ પાસે પસંદગી માટે બે જ રસ્તા બચે છે. કાં તો સંજોગો સામે ઘૂંટણા ટેકી ગયો ને કાં તો પૂરી તાકાતથી લડીને ઊભા રહો. પરંતુ જ્યારે ચારો બાજુથી ટોણા, ખરાબ નજર અને ખોટા ઈરાદાઓ ઘેરી લે, ત્યારે પોતાને બચાવી રાખવું પણ એક યુદ્ધ બની જાય છે. આ એક એવી સ્ત્રીની વાત છે જે ઈચ્છતી તો પોતાના સુંદરતા અને યૌવનના દમ પર એક દિવસમાં હજારો રૂપિયા કમાઈ શકત, કારણ કે તે જેટલી સુંદર હતી એટલી જ જવાન પણ હતી અને ઉપરથી તેને રોકનાર કોઈ નહોતું, કારણ કારણ કે તે વિધવા હતી. પરંતુ તેના દિલમાં એક જ ઈચ્છા હતી, મહેનત અને ઇજ્જતની રોટી કમાવવી, ભલે તેના માટે ગમે તેટલી મુશ્કેલીઓ સહન કરવી પડે. મિત્રો, તેનું નામ હતું સીમા. ગુજરાતના એક નાના જિલ્લાની રહેવાસી, જ્યાં લોકો એકબીજાને ઓળખતા તો હતા, પરંતુ જરૂરિયાતના સમયે પોતાનું અસલી રૂપ બતાવવામાં મોડું નહોતા કરતા. સીમાના પતિ રાજેશ ટ્રક ડ્રાઈવર હતા. જીવન જેમ જેમ તેમ ચાલી રહ્યું હતું. એક માર્ગ અકસ્માતે બધું ખતમ કરી નાખ્યું. રાજેશના મૃત્યુએ સીમાને એકદમ નિસહાય બનાવી દીધી. સીમા પોતાના માયકે ગઈ. આશા હતી કે ત્યાં તેને સહારો મળશે, પરંતુ માતા પિતા તો પહેલેથી જ આ દુનિયા છોડી ગયા હતા અને ભાઈ બહેનોની દુનિયા હવે ફક્ત પોતાની જવાબદારીઓ સુધી સીમિત હતી. ત્યાં તેને એવું સન્માન ન મળ્યું જે એક દીકરીને મળવું જોઈએ. થોડા દિવસો બાદ તે પોતાની મોટી બહેન પાસે ગઈ, પરંતુ ત્યાં તેનું જીવન મુશ્કેલ બની ગયું. બહેનના પતિની નજર બદલાઈ ગઈ હતી અને તેની ચૂપકીમાં છુપાયેલો ઈરાદો સીમાને બેચેન કરવા લાગ્યો. મજબૂર થઈને તે ત્યાંથી પણ નીકળી આવી. આખરે સીમા પાછી પોતાના સાસરે પરત ફરી, પરંતુ ત્યાં તેના પતિના ત્રણ મોટા ભાઈઓ અને વૃદ્ધ સસરાએ સ્પષ્ટ કહી દીધું, અહીંયા તારો કોઈ હક નથી. માયકે જા કે જ્યાં ઈચ્છે ત્યાં જા, પરંતુ આ ઘરમાં તારા માટે કોઈ જગ્યા નથી. સીમા પાસે હવે તો ન ઘર હતું, ન કમાવાનું કોઈ સાધન. ગામના કેટલાક સારા લોકોએ પંચાયત બોલાવી અને તેને સાસરે રહેવા માટે એક નાનકડો ઓરડો અપાવી દીધો. પરંતુ પેટ તો ઓરડામાં બેસીને નથી ભરાતું અને બહાર જઈને મજૂરી કરવાનો તેની પાસે કોઈ અનુભવ નહોતો.
પરંતુ ભૂખ માણસને બધું કરાવી દે છે. એક દિવસ તેને પોતાના પતિની જૂની વાતો યાદ આવી. સીમા, એક દિવસ ઢાબો ખોલી લઈએ, ડ્રાઈવરની મન ભરાઈ ગયું છે. એ સપનું રાજેશ જોઈ ન શક્યો, પરંતુ સીમાએ નક્કી કરી લીધું કે હવે એ જ સપનું પૂરું કરશે. તેણે ઘરમાં બચેલો થોડો લોટ, શાકભાજી અને વાસણો લીધા. થોડી પૂરી અને શાક બનાવ્યું. એક ચટાઈ અને બે ત્રણ થાળીઓ લઈને ગામની બહારથી પસાર થતા હાઈવે પર જઈને બેસી ગઈ, જ્યાંથી રોજ ટ્રકો અને ગાડીઓ પસાર થતી હતી. પરંતુ ત્યાં બેસીને પણ તેનું દિલ જોરથી ધડકી રહ્યું હતું. કેવી રીતે કોઈને બોલાવવું, કેવી રીતે કહેવું કે તે ખાવાનું વેચે છે? ઘણી હિંમત એકઠી કરીને તેણે એક ટ્રકવાળાને હાથ આપ્યો. ટ્રક રોકાઈ. ડ્રાઈવર હસીને બોલ્યો, શું વાત છે મેડમ? સીમાએ કહ્યું, નાસ્તો કરશો? અને એ ડ્રાઈવર હસતા હસતા બોલ્યો, નાસ્તો શું, આખું ભોજન ખાઈ. ચાલો ગાડીમાં બેસો, કેટલા લેશો? સીમાના હાથમાંથી થાળી લગભગ પડતા પડતા બચી. તેની આંખોમાં આંસુ આવી ગયા, ગળું સુકાઈ ગયું. તે બોલી, હું પૂરી શાક વેચું છું, વીસ રૂપિયાની થાળી છે. પરંતુ ડ્રાઈવર વાતો કરતો ગાડી ભગાવીને નીકળી ગયો. સીમાના હાથમાં પડેલી પૂરી શાકની થાળી હવે ધ્રુજવા લાગી. તેણે થાળી એક બાજુ મૂકી દીધી અને ઝાડ નીચે બેસીને ધ્રુજકે ને ધ્રુજકે રડવા લાગી. શું આ જ દુનિયા છે, જ્યાં ઇજ્જતથી કમાવું એ પણ ગુનો બની જાય? પરંતુ મિત્રો, એ જ વખતે પાછળથી એક બીજો ટ્રક રોકાયો અને ત્યાંથી વાર્તાનો અસલી વાક શરૂ થયો. ટ્રક રોકાતા જ એમાંથી એક ઊંચો માણસ નીચે ઉતર્યો. ચહેરા પર થાક તો હતો, પરંતુ આંખોમાં એક અજીબ સચ્ચાઈ અને અપનાપણું. તેની પાછળ એક કંડક્ટર છોકરો પણ ઉતરીને આવ્યો. એ માણસ ધીમે ધીમે સીમા પાસે આવ્યો અને બોલ્યો, ખોટું ન લગાડો તો એક વાત પૂછું, તમારી આંખો શા માટે લાલ છે અને આ ખાવાનું આમ કેમ પડ્યું છે? શું થયું? સીમાએ પહેલાં તો કંઈ ન કહ્યું, માથું નમાવી લીધું. પરંતુ જ્યારે તેણે ફરી નરમાઈથી પૂછ્યું તો તેનો ગળું ભરાઈ આવ્યું. કંઈ નથી, બસ કોઈને ખાવાનું વેચવાની કોશિશ કરી હતી.
એ માણસનું નામ હતું વિજય. વ્યવસાયે ટ્રક ડ્રાઈવર અને દિલથી એ એવા જૂના જમાનાના લોકોમાંથી હતો જેમના માટે ઇજ્જત અને માનવતા હજી પણ મૂલ્ય ધરાવતી હતી. તેણે બીજું કંઈ પૂછ્યા વિના કહ્યું, કેટલાનું આપો છો? સીમાએ ધીમે ધીમે જવાબ આપ્યો, વીસ રૂપિયાની થાળી. વિજય હસતા હસતા કહ્યું, તો બે થાળી લગાવો, મને અને મારા સાથીને, અને જે બચે એ પણ પેક કરી દો. સીમાએ ધ્રુજતા હાથે ખાવાનું પીરસ્યું, પરંતુ દિલમાં ડર હતો કે ક્યાંક આ પણ એ જ વાતો ન કરે. પરંતુ વિજય અને તેનો સાથી ચૂપચાપ ખાવાનું ખાતા રહ્યા, કોઈ ખરાબ ઈશારા વિના. અને જતા જતા વિજય સો રૂપિયા આપી દીધા. એ દિવસે સીમાને લાગ્યું જાણે કોઈએ તેની તૂટેલી હિંમતને ફરી જગાડી દીધી હોય. બીજે દિવસે તેણે ફરી ખાવાનું બનાવ્યું, પરંતુ આ વખતે પણ કોઈએ રોકવાની હિંમત ન થઈ. બે કલાક બાદ દૂરથી એક જ ટ્રક આવતો દેખાયો. વિજય ટ્રકમાંથી ઉતર્યો, પરંતુ આ વખતે એકલો નહોતો. તેની સાથે ચાર અન્ય ડ્રાઈવરો હતા. આવતા જ તેણે પૂછ્યું, તમારું નામ શું છે? ગઈકાલે પૂછવાનું જ રહી ગયું. સીમાએ ધીમે ધીમે કહ્યું, મારું નામ સીમા છે. પછી એ માણસે પૂછ્યું, આજે શું બનાવ્યું છે? સીમાએ શરમાતા કહ્યું, એ જ પૂરી શાક. તો જલ્દી લગાવો, ભૂખ લાગી છે, અને બાકીનું પેક કરી દો. રસ્તા પર બીજા લોકો પણ છે, એ લઈ જશે. એ દિવસે સીમાનું આખું ખાવાનું વેચાઈ ગયું અને જતાં જતાં વિજયે કહ્યું, કાલથી બીજી વસ્તુઓ પણ બનાવજો, ગ્રાહકો વધશે. અને સાંભળો, ઠેલો જોઈએ છે, હું લઈ આવું. સીમાની આંખોમાં ફરી આંસુ આવી ગયા. તમે મારા માટે આટલું શા માટે કરો છો? વિજય ફક્ત એટલું જ કહ્યું, ઇજ્જતથી જીવવા ઈચ્છનારની મદદ કરવી એ કોઈ ઉપકાર નથી, આ તો માનવતા છે. મિત્રો, આ પછી જાણે ભાગ્યએ કરવટ લીધી. વિજય ઠેલો લઈ આવ્યો અને સીમા દરરોજ હાઈવે પર ખાવાનું વેચવા લાગી. ડ્રાઈવરોમાં તેની ચર્ચા થવા લાગી કે એ જ છે જે ઇજ્જતથી પેટ ભરે છે, ખોટા રસ્તે નથી જતી. પરંતુ ખુશીઓ વધુ દિવસ ટકે છે? ચાર છ મહિના પછી એ જ લોકો જેમણે તેને ઘરમાંથી કાઢી મૂકી હતી, હવે ફરી તેના જીવનમાં ઝેર મૂકવા આવી ગયા. ગામમાં ખબર ફેલાઈ ગઈ કે સીમા હવે હાઈવે પર ઢાબો ચલાવે છે અને ટ્રક ડ્રાઈવરો તેના ગ્રાહકો છે.
જે લોકોએ ક્યારેક તેની મદદનો એક શબ્દ પણ નહોતો કહ્યો, એ જ લોકો હવે તેની ઇજ્જત પર આંગળી ઉઠાવવા લાગ્યા. એક સાંજે જ્યારે તે ખાવાનું વેચીને પાછી ફરી રહી હતી, ત્યારે તેના સાસરિયાના લોકો દરવાજે ઊભેલા જોવા મળ્યા. સૌથી મોટો દેવર ટોણા મારતા બોલ્યો, લ્યો, અરે વાહ, વહુ તો ઘણી કમાણી કરે છે, એ પણ ટ્રકવાળાઓની વચ્ચે. સીમા બીજું કંઈ ન કહેતા અંદર જવાની કોશિશ કરી, પરંતુ સાસુ સસરાની જગ્યાએ હવે દેવર દેવરાણી જ તેના ભાગ્યના નિર્ણયો સંભાળનાર હતા. તું કુટુંબની ઇજ્જત વેચે છે વહુ, જો પૈસા જ કમાવા હોય તો ગામની બાજુમાં શા માટે, બીજે ક્યાંક જઈને કમાઈ લે. બધાને ખબર છે તું હાઈવે પર શું કરા છો. સીમાનો ચહેરો ગુસ્સે લાલ થઈ ગયો. હું મહેનતથી રોટલી કમાઉં છું, કોઈનો હક નથી લૂંટતી ને ખોટા રસ્તે જાઉં છું તો મારી ઇજ્જત પર સવાલ કેમ? પરંતુ તેની વાતો ફક્ત ટોણા સુધી સીમિત ન રહી. તેણે ગુસ્સામાં આવીને તેનો ઠેલો ઉથલાવી દીધો, વાસણો ફેંકી દીધા, અહીં સુધી કે પોલીસમાં ફરિયાદ પણ કરી દીધી કે અમારી વહુ ખોટું કામ કરે છે. બે દિવસ સુધી સીમાનો ઠેલો ખાલી પડ્યો અને તે ઓરડામાં બેસીને વિચારતી રહી, શું ખરેખર આ દુનિયામાં ઇજ્જતથી જીવવું એટલું મુશ્કેલ છે? શું મહેનત કરનારને હંમેશા શંકાની નજરે જ જોવામાં આવશે? ત્રીજા દિવસે તેણે નક્કી કરી લીધું કે હવે જે થાય તે, તે આજે વિજયને સાચું કહી દેશે. તે ખાલી ઠેલો લઈને હાઈવે પર પહોંચી. દૂરથી જ વિજયનો ટ્રક દેખાયો. જેવો ટ્રક તેની પાસે આવીને રોકાયો, સીમા પોતાને રોકી ન શકી. તેની આંખો ભરાઈ આવી અને તે ત્યાં ઊભી ઊભી રડવા લાગી. સીમાજી, શું થયું? ત્રણ દિવસથી નજર નથી આવ્યા અને આજે ઠેલો પણ ખાલી? વિજયે ચિંતાથી પૂછ્યું. સીમાએ બધું કહી દીધું. દેવરના ટોણા, ઠેલો ઉથલાવવો, પોલીસની ગાઓ અને એક ખોટી વાતો કે તે વિજયના ટ્રકમાં રાતો વિતાવે છે. તે ધ્રુજતી અવાજે બોલી, તમે કહો, મેં ક્યારે તમારી સાથે ખોટું કર્યું છે? શું તમે મને ક્યારે ખોટી રીતે સ્પર્શ કર્યો? તો પછી લોકો શા માટે મારી ઇજ્જતની પાછળ પડ્યા છે?
વિજયનો ચહેરો સખત થઈ ગયો. હવે અહીંયા કામ ન કરો, હું તમારા માટે બીજી જગ્યાએ ઢાબો લગાવી દઈશ, જ્યાં લોકો ક્યારેય ન પહોંચી શકે. વિજયે જ તે વખતે નક્કી કરી લીધું કે સીમાને આ ઝેરી વાતાવરણથી દૂર લઈ જવી છે. બે ત્રણ દિવસનો સમય આપો સીમાજી, હું બધું વ્યવસ્થિત કરી દઈશ. એમ કહીને તે ટ્રકમાં બેસીને ચાલ્યો ગયો. સીમા માટે આ ત્રણ દિવસ ખૂબ ભારે હતા. ન ઠેલો લગાવ્યો, ન એક પૈસો કમાયો. બસ ઓરડામાં બેસીને વિચારતી રહી કે ક્યાંક આ પણ ફક્ત કહેવા માટે તો નથી બોલ્યો. પરંતુ દિલના કોઈ ખૂણામાં તેને યકીન હતો કે વિજય અલગ છે, તે દગો નહીં આપે. ત્રીજા દિવસે સાંજે હાઈવે પર વિજયનો ટ્રક ફરી આવીને રોકાયો. તે ઉતર્યો અને બોલ્યો, ચાલો, હવેથી તમારો ઠેલો અહીંયા નહીં લાગે. સીમા હેરાન થઈ, તો પછી ક્યાં? સુરતના હાઈવેની બાજુમાં એક બંધ પડેલો ઢાબો છે, માલિક સાથે વાત થઈ ગઈ છે, હવે એ તમારો છે, બસ તમે ચલાવીને જુઓ. વિજયે હસતા હસતા કહ્યું. સીમાની આંખો ભરાઈ આવી. હું કેવી રીતે આભાર માનું એ સમજાતું નથી. જો તમે ન હોત તો કદાચ. વિજયે વાત કાપી નાખી. આભારનો સમય ત્યારે આવશે જ્યારે તમારો ઢાબો ચાલવા લાગશે. મિત્રો, બીજે જ દિવસે વિજય પોતાના મિત્રો સાથે સીમાનો ઠેલો, વાસણો, રાશન બધું ટ્રકમાં ભરીને સુરત લઈ ગયો. ઢાબો થોડો તૂટેલો ફૂટેલો હતો, પરંતુ વિજય અને તેના મિત્રોએ મળીને સફાઈ કરી, મરમ્મત કરી અને બે દિવસ બાદ ત્યાં ચૂલો સળગી ઉઠ્યો. શરૂઆતમાં ગ્રાહકો ઓછા હતા, પરંતુ વિજય પોતાના ટ્રક ડ્રાઈવર મિત્રોને ખબર કરી કે હવે ખાવાનું અહીંયા આવશે. એ જ બહેનજીનું ધીમે ધીમે ઢાબો ચાલવા લાગ્યો. કેટલાક છોકરાઓને પણ કામ પર રાખી લેવાયા. બસ એક ફરક હતો, આ જગ્યા વિજયના રૂટથી થોડી દૂર હતી, લગભગ ત્રીસ ચાલીસ કિલોમીટર. એટલે તે દરરોજ નહોતો આવી શકતો. પહેલાં દસ પંદર દિવસે, પછી મહિનામાં એક બે વાર આવવા લાગ્યો. પરંતુ પછી એક દિવસ અચાનક વિજયે આવવાનું બંધ થઈ ગયું. ફોન પણ બંધ. હપ્તાઓ પછી મહિનાઓ વીતી ગયા. સીમા દરરોજ વિચારતી, ક્યાંક લગ્ન તો નથી કરી લીધા, કે ગામ પાછો ગયો, કે કંઈક બીજું થયું. તે શોધવા પણ જઈ શકતી નહોતી, કારણ કે તેને વિજયનું ગામ પણ ખબર નહોતી. બસ એટલું જાણતી હતી કે તે ભાવનગરનો છે.
એક વર્ષ આમ જ વીતી ગયું અને પછી એક દિવસ ઢાબા પર એક અજાણ્યો માણસ આવ્યો અને બોલ્યો, શું તમે વિજયને ઓળખો છો? સીમાના દિલની ધડકન ઝડપથી વધી ગઈ. હા, તે ક્યાં છે? એ માણસ ધીમા અવાજે બોલ્યો, તે જેલમાં છે. સીમાનું દિલ જાણે કોઈએ મુઠ્ઠીમાં ઝડપી લીધું હોય. તેણે ધ્રુજતા અવાજે પૂછ્યું, જેલ? શા માટે? તેણે શું કર્યું? માણસે નજર નમાવી લીધી અને કહે છે કે તેણે પોતાના ગામના પડોશણ સાથે ખોટું કામ કર્યું અને તેણે જ કેસ કરાવી દીધો. સીમાની આંખોમાં ગુસ્સો અને દુઃખ એક સાથે ઉતરી આવ્યા. જુઠ્ઠું છે, આ શક્ય નથી. હું વિજયને ઓળખું છું. જેટલું કોઈ સ્ત્રી પુરુષને સમજી શકે એટલું હું સમજુ છું. જે માણસે મને ક્યારેય ખોટી નજરે પણ નથી જોઈ તે બીજા કોઈ સાથે ખોટું કરી જ ન શકે. માણસે કહ્યું, તે જેલમાંથી કહેવરાવતો હતો કે જો તમે થોડીક મદદ કરી શકો તો કરજો, તેની પાસે કોઈ નથી. સીમાએ એક પળ પણ ગુમાવ્યા વિના કહ્યું, મને તેની પાસે લઈ ચાલો, હમણાં જ. મિત્રો, તે તરત જ ભાવનગરની જેલ પહોંચી, જ્યાં વિજય જેલમાં હતો. મુલાકાતના સમયે જ્યારે વિજય તેને જોઈ, તેની આંખો ભરાઈ આવી. સીમા, મેં કંઈ નથી કર્યું, કસમથી, મને ફસાવવામાં આવ્યો છે, વિજય તૂટતા અવાજે કહ્યું. સીમાએ તેનો હાથ પકડીને કહ્યું, મને તારી કસમ, હું જાણું છું કે તું નિર્દોષ છે, તું ચિંતા ન કર, હું તને અહીંથી જ બહાર કઢાવીશ. તેણે ઢાબાની કમાણીમાંથી અને જ્યાં જ્યાં ત્યાંથી ઉછીના લઈને એક સારો વકીલ કર્યો. મહિનાઓની મહેનત અને સાક્ષીઓ પછી સચ્ચાઈ બહાર આવી. પડોશણે બદલો લેવા માટે ખોટો આરોપ લગાવ્યો હતો. વિજય નિર્દોષ છૂટી ગયો. જે દિવસે વિજય જેલમાંથી બહાર આવ્યો, સીમા દરવાજે ઊભી હતી. જેવો તેણે વિજયને જોયો, તે દોડીને તેને ગળે લાગી અને રડતા રડતા બોલી, મને ખબર હતી કે તું ખોટો ન હોઈ શકે. જે માણસે મને હંમેશા ઇજ્જત આપી, હું તેની સચ્ચાઈ પર શંકા કેવી રીતે કરી શકું? વિજયની આંખોમાં પણ આંસુ હતા. સીમા, હું પણ તને ચાહતો હતો, પરંતુ ક્યારેય કહેવાની હિંમત ન કરી શક્યો. ડર હતો કે ક્યાંક તું ખોટું ન સમજે. સીમા હસી પડી. કદાચ આપણે બંનેએ સમયને ઘણો પારખ્યો, પરંતુ આખરે ભાગ્યે જ આપણને એક સાથે લાવીને જ દીધા. આજે બે હજાર પચીસમાં સીમા અને વિજય પતિ પત્ની બનીને એક જ ઢાબો ચલાવે છે. ત્યાં આવનાર દરેક ડ્રાઈવર, દરેક મુસાફર તેમની વાર્તા સાંભળીને કહે છે, આ ફક્ત ઢાબો નથી, ઇજ્જત અને ભરોસાનું ઘર છે. મિત્રો, આ વાર્તામાંથી એ જ શીખ મળે છે, જો ઈરાદો સાચો હોય અને નિયત સાફ હોય તો ભલે આખી દુનિયા તમારી વિરુદ્ધ થઈ જાય, એક દિવસ સચ્ચાઈ જરૂર જીતે છે અને ભરોસો પોતાનું ઘર શોધી જ લે છે. હવે હું તમને પૂછવા માંગુ છું, જો તમે સીમાની જગ્યાએ હોત અને દુનિયા તમારા વિશે ખોટી વાતો ફેલાવતી હોત તો શું તમે પણ હાર માની લેત કે પછી સીમાની જેમ ડટીને ઊભા રહેત? કોમેન્ટમાં જરૂર જણાવજો. અને જો વાર્તા દિલને અડી ગઈ હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને એક નાની એવી કોમેન્ટ તો કરવાનું ભૂલતા જ નહીં. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.